હેલો ગુજરાતી ફેમિલી, કેમ છો તમે બધા? સ્વાગત છે આજનું અમારા નવા વ્લોગમાં. તો આજ આપણે આવી ગયા છીએ પાછા સલીમભાઈને ત્યાં. તો આજ આપણી દોરી પણ પાવાની છે અને બધો રિવ્યુ લેવાનો છે. આજ શનિવાર છે તો ટ્રાફિક પણ ફૂલ છે. તો આગળ આપણે ઉપર જઈને બધું ચેક કરીએ કેવું છે કે કેવું નહીં. તો હાલો તમને આખી દુકાન વિઝિટ કરાવું અને આપણે જઈએ હવે ઉપર.
અમારી દોરી પણ અહીંયા જ પવાય છે સલીમભાઈ ને ત્યાં. અને અમારી અત્યારે ચાર રીલ લઈને આવ્યા છે, બે સ્મિતભાઈ ની અને બે મારી છે. અને એક સાથે ભાઈબંધ છે એમની પણ છે. તો અમારી ખુદની પર્સનલ દોરી પણ અહીંયા સલીમભાઈ ને જ પવાય છે, એટલે કાંઈ વાંધો નહીં, તમારે પણ આવી જાજો. અને લોકેશન છે આપણે નદી બજાર આઝાદ ચોક. અને અહીંયા સલીમ માંજા મેકર બહુ મોટું બોર્ડ મારેલું છે. ઉપર દોરી વિભાગ છે અને હેઠે અહીંયા ઓલું બધું પતંગ ને એવું. તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બની રહ્યો, આખું વિઝિટ કરીએ અને આપણી દોરી પણ પવરાવી. આવી ગયા છીએ આપણે સલીમ માંજા મેકર ને ત્યાં, તમે પેલા બ્લોગમાં જોયું એ મુજબ. અને અહીંયા બાકી રીલનો એનો વિભાગ છે, આજે એ પણ વિઝિટ કરશું, પણ એ લોકો અત્યારે ટ્રાફિકમાં છે એટલે આપણે કઈ હેરાન કરવાના થતા નથી. અને ચાલો ઉપર જઈએ. અને આ છે આપણી ભેગા બે મિત્ર સ્મિતભાઈ અને આયુષભાઈ. તો ચાલો કન્ટિન્યુ ભાગીએ ઉપર.
હાલો તો ભાઈ આપણે પૂગી ગયા છીએ દુકાનની અંદર અને અહીંયા બધી રીલુનો સ્ટોક છે ને આ બાજુ છે ભાઈ બધા પતંગ. આ હેઠે રીલું ને પતંગ મળી જાય અને ઉપર છે ભાઈ પાવાનું. તો આગળ આપણે ઉપર જવાનું છે. આ છે બધો પતંગનો સ્ટોક. અહીંયા છે બધી ફિરકી અને આ પાર્સલ હજી બંધ છે, એ બધા ખોલવાના છે. ફૂલ સ્ટોક બધો છે. આ બધા ઉપર પતંગના જ પાર્સલ છે, હેઠે પણ પડ્યા છે પતંગ. અને આ છે બધી રીલું. ગયા છીએ આપણે ઉપર અને આ છે ફૂલ ટ્રાફિક. દોરા પણ એટલા પવાય છે. કેવલભાઈ ને આટા મારે છે બધે. આપણે પણ આપણી રીલું પાવાની છે. ફૂલ ટ્રાફિક છે આજ. તો ભાઈ ચેક કરો અહીંયા કેટલી બધી દોરી પવાય છે. શનિવાર છે એટલે ટ્રાફિક પણ બહુ છે. અહીંયા બધી હુકવાય છે દોરી અને ઓલે પણ સાઈડમાં છે વીટેવાનું. ચાલો તો ભાઈ આપણે રીલું કાઢી લીધી છે. ચાર રીલું છે. રીલ મૂકી દીધી છે અહીંયા વારામાં. અને અહીંયા બધો માંજો હુકાય છે. બેહી ગયા છે આપણે સાઈડમાં સાંયે. હવે વારો આવે પછી કેવી દોરી બને જોઈએ છીએ હવે આપણે. હાલો તો ભાઈ આપણી દોરી પાવાનો વારો આવી ગયો છે. કુરેશભાઈ પાવા બેહી ગયા છે ભાઈ. ઘાટો ગુલાબી કલર કરવાનો છે. આ એક રીલ બાકી છે.
ચેક કરો, ટ્રાફિક ફૂલ છે આજ ભાઈ. અહીંયા નકરા દોરા હુકાય છે બધાયના. સામે છે વીંટવાનું કામ, અહીંયા છે પાવાનું. હાલો તો ભાઈ, આપણે ત્રીજી રીલ ચડાવી દીધી છે. વારો આવી ગયો છે પાછો ત્રીજી રીલ નો. સામે બે ગુલાબી હુકાય છે. અમે બધા અહીં બેઠા છીએ ભાઈ. ટ્રાફિક પણ ફૂલ છે, આજ શનિવાર છે એટલે. તો ઓલી હુકાઈ જાય પછી આપણે પાછી વીંટવાની છે. પેલી બે તૈયાર થઈ ગઈ છે પવાઈન, ઓલી બે ઉપર હુકાય છે. અમે ત્રણ અહીંયા બેઠા છીએ. અહીંયા ટ્રાફિક છે આજ ફૂલ. હુકાઈ જાય પછી ઓલે પણ વીંટવાની છે. હુકાઈ જાય એની વાટ જોઈ. તો હવે આપણે દોરી વીંટવાનો વારો આવી ગયો છે ફાઇનલી. હવે ઝીંગો વીંટવે છે આપણી દોરી. હજી બે દોરી બાકી છે. આ બે વીંટવાઈ જાય પછી ઓલી બે નો વારો છે.
આ છે ઝીંગો, દોરી વીંટવા બેહી ગયો છે આપડી. હા, એક આ દોરી હતી, બાકી એક લીલી છે ને બીજી બે આમ સુકાય છે. બાકી ઝીંગો દોરી વીંટવે, જોવો એનું મોઢું જોવો. હા, એમ છોડી હોય તો ધ્યાનમાં રાખજો.
હાલો ભાઈ, લાંબા સમય પછી આપણી દોરી તૈયાર થઈ ગઈ છે. થેલી ભરાઈ ગઈ છે ફિરકીની.
બપોરના આવ્યા હતા.
બપોરના આવ્યા હતા, રોંઢો થઈ ગયો છે. હવે જઈએ આપણે ઘર બાજુ. હાલો મિત્રો, તો હવે દોરી પાઈને તૈયાર થઈ ગઈ છે. તો આ વ્લોગ ને અમે આયા જ એન્ડ કરીએ છીએ. તો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો હવે વ્લોગ આવવાના જ છે, તો જોઈએ રાખજો અને સબસ્ક્રાઇબ કરી નાખજો ચેનલને. તો મળીએ એક આવા બીજા વ્લોગમાં.